હતા અને પોલીસના હાથ પકડાઈ ગયા હતા.
સુરતના Bhestan Police Station દ્વારા No Drugs in Surat City અભિયાન અંતર્ગત એક મોટા સફળ ઓપરેશનમાં મેફેડ્રોન ડ્રગ્સ સાથે મુખ્ય આરોપી મોહમ્મદ ફારૂક નિઝામુદ્દીન શેખને ઝડપી પાડવામાં આવ્યું છે. રેડ દરમિયાન કબજે થયેલા કુલ મુદ્દામાલની કિંમત અડસઠ હજાર પાંચસો છે, જેમાં બે પોઈન્ટ તેતાળીસ ગ્રામ મેફેડ્રોન, રોકડા રૂપિયા સાત હજાર બસો, એક મોબાઈલ અને એક હીરો સ્પ્લેન્ડર મોટરસાયકલનો સમાવેશ થાય છે. આ કામગીરી NDPS act ઓગણીસો પંચ્યાસી હેઠળ નોંધાયેલા ગુના સાથે કરવામાં આવી છે.
સુરતના Bhestan Police Station દ્વારા No Drugs in Surat City અભિયાન અંતર્ગત મેફેડ્રોન ડ્રગ્સ સાથે એક આરોપી પકડી પડાયો છે. ભેસ્તાનમાં ગુરુવારે રેડ દરમિયાન મુખ્ય આરોપી મોહમ્મદ ફારૂક નિઝામુદ્દીન શેખને બે પોઈન્ટ તેતાળીસ ગ્રામ મેફેડ્રોન, જેની કિંમત ચોવીસ હજાર ત્રણસો, એક મોબાઈલ જેની કિંમત બાર હજાર, રોકડા સાત હજાર બસો અને હીરો સ્પ્લેન્ડર મોટરસાયકલ જેની કિંમત પચીસ હજાર સાથે ઝડપી પાડવામાં આવ્યું હતું. કુલ મુદ્દામાલની કિંમત રૂપિયા અડસઠ હજાર પાંચસો ગણાય છે. NDPS act ઓગણીસો પંચ્યાસી મુજબ ફરિયાદ નોંધાઈ અને આરોપી વિરુદ્ધ કાયદેસર કાર્યવાહી કરી કોર્ટમાં પેશ કરવામાં આવશે. રેડમાં Police Inspector K P Gameti, Police Sub Inspector J M Patel, Police Sub Inspector H B Chaudhary, A S I Riteshbhai Mohanbhai તેમજ અન્ય અધિકારીઓની ટીમે કામગીરી કરી છે. અભિયાનનો મુખ્ય ઉદ્દેશ્ય સુરતના યુવાઓને નશાના અંધકારથી બચાવવાનો છે અને નશાના કારોબાર સામે કડક કાર્યવાહી કરવાની છે. રેડ દરમિયાન ભેસ્તાન નુરાની મસ્જિદથી જલારામ ઝુંપડપટ્ટી તરફ જતા માર્ગ પર જાહેરમાં મળી મુખ્ય આરોપી મોહમ્મદ ફારૂક નિઝામુદ્દીન શેખને ઝડપી પાડવામાં આવ્યો હતો. NDPS act હેઠળ કેસ નોંધાયો છે અને આરોપી કોર્ટમાં પેશ કરવામાં આવશે. ભેસ્તાન પોલીસે તથા સર્વેલન્સ સ્ટાફે સિસ્ટમેટિક તપાસ કરી પ્રશંસનીય કામગીરી બતાવી છે. સમગ્ર અભિયાનનો ઉદ્દેશ્ય સુરતના નાગરિકોને નશાના વિનાશક અસરોથી બચાવવા તેમજ નશાના કારોબાર પર કડક વોચ રાખવાનો છે.
NDPS act અઢારસો પંચાણુંની કલમ આઠ સી, બાવીસ બી તથા ઓગણત્રીસ મુજબનો ગુનો દાખલ કરવામાં આવેલ છે. આ ગુનાની વિગત એવી છે કે ભેસ્તાન નુરાની મસ્જિદથી શાલીમાર ચાર રસ્તા તરફ જતા રોડ ઉપર જલારામ ઝૂંપડપટ્ટીની સામે રોડ ઉપર જાહેરમાં એક ઈસમ કે જેનું નામ મોહમ્મદ ફારૂક નિઝામુદ્દીન શેખ, જેની ઉંમર પાંત્રીસ વર્ષ છે, તે માદક પદાર્થ મેફેડ્રોન એટલે કે એમડી વેચવા આવેલ હતો. તેને રંગે હાથો ઝડપી પાડવામાં આવેલ છે.
સુરત પોલીસ કમિશનર તથા અન્ય અધિકારીઓના માર્ગદર્શન હેઠળ શહેરમાં નશાના કારોબાર સામે તીવ્ર તપાસ અને વોચ ચાલુ છે, જેથી યુવાઓને નશાના અંધકારથી બચાવવામાં સહાય મળી શકે.